બોલો ગણપતિ બાપાની જય. એલી એ ગણપતિ કેવા છે, એલી એ ગણપતિ કેવા છે, એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. મને એની સાથે બહુ ફાવે, મને એની સાથે બહુ ફાવે, મારા ઘેરે રોજ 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 આવે, મારા ઘેરે રોજ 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 આવે, મારા દુખડા હરી હરી જાય ગણપતિ એવા છે. મારા દુખડા હરી હરી જાય ગણપતિ એવા છે. એલી એ ગણપતિ કેવા છે, એલી એ ગણપતિ કેવા છે, એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. એણે પીળા પીતાંબર શોભે છે, એને પીળા પીતાંબર શોભે છે, એને માથે મુંગટ શોભે છે, એને માથે મુંગટ શોભે છે, એને કંઠે 51 હાર ગણપતિ એવા છે. એને કંઠે 51 હાર ગણપતિ એવા છે. એલી એ ગણપતિ કેવા છે, એલી એ ગણપતિ કેવા છે, એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. એના કાને કુંડળ શોભે છે, એના કાને કુંડળ શોભે છે, એ તો લાંબી સૂંઢ વાળા છે, એ તો લાંબી સૂંઢ વાળા છે, એ તો લાડુ ના જમનાર ગણપતિ એવા છે. એ તો લાડુ ના જમનાર ગણપતિ એવા છે. એલી એ ગણપતિ કેવા છે, એલી એ ગણપતિ કેવા છે, એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. એ તો પાર્વતી ના જાયા છે, એ તો પાર્વતીના જાયા છે. એ તો શિવજીને બહુ વાલા છે, એ તો શિવજીને બહુ વાલા છે. એ તો વિઘ્નોના હરનાર ગણપતિ એવા છે. એ તો વિઘ્નોના હરનાર ગણપતિ એવા છે. એલી એ ગણપતિ કેવા છે? એલી એ ગણપતિ કેવા છે? એ તો વિઘ્નોના હરનારા છે. એ તો વિઘ્નોના હરનાર ગણપતિ એવા છે. એ તો રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે, એ તો રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે. એ તો ગોપી મંડળમાં બહુ આવે છે, એ તો ગોપી મંડળમાં બહુ આવે છે. એ તો ગોપી મંડળને બહુ વાલા છે, એ તો ગોપી મંડળને બહુ વાલા છે. એની ઉંદર ઉપર સવાર ગણપતિ એવા છે. એની ઉંદર પર સવાર ગણપતિ એવા છે. એલી એ ગણપતિ કેવા છે? એલી એ ગણપતિ કેવા છે? મારા દુખડાના હરનાર ગણપતિ એવા છે. એ તો વિઘ્નોના હરનાર ગણપતિ એવા છે.